અત્યારની સરકાર જે કહે ને એનું ઊંધું જ આપણે સમજવાનું. એ એમ કહે ને mangalsutra બચાવશી, એમ સમજવાનું આ જ લોકો મારશે. આપણે કોરોના વેક્સિનમાં બાબતમાં બધાએ જોયું, વેક્સિન લઈ લઈને કેટલા યુવાનો મરી ગયા ને કેટલા mangalsutra લૂંટાણા ને બધાએ જોયું. એવો જ બીજો મુદ્દો છે, એ એમ કે ને ચાઇના સામે લાલાયક કરશી, એમ સમજવાનું આ લોકો ચાઇનાને જમીન દઈ દે. કુંગસુક વાંગડું જે લદ્દાખમાં જે આંદોલન કરે છે એ આપણે બધાને ખબર છે. પછી એ એમ કે ને અમે મફત લાઇટ આપશી, તો કાંઈ એમાં ભોળવવાનું નહીં. મફત લાઇટની બદલે સ્માર્ટ મીટર આવી ગયા, ડબલ ને ટ્રિપલ લાઇટ બિલ આવે છે, બરોબર. એ એમ કે ને પંદર લાખ આપશી, આપણે જરાય મૂંઝાવા નથી, પંદર લાખ આપણે લૂંટી લેવાના છે ગમે એમ કરીને, ગમે ત્યાંથી ટેક્સ વધારશે, એ મેમા વધારશે, બધુંય કરશે. જે એ એમ કે ને બેરોજગારી દૂર કરશે, આપણે એમાંય ભોળવવાનું નથી. એ બેરોજગારી દૂર નહીં કરે, એ છે ને રોજગારી કોઈને આપશે જ નહીં. આ વાત યાદ રાખવાની. એક કઈ ભરતી પરીક્ષા પૂરી કરવા દેતા નથી મારા હારા. પછી એ એમ કે ને બેટી બચાવશી, તો મણિપુરની ઘટના યાદ કરી લેવાની, એ લોકો કેટલી બેટીઓ બચાવે છે ને એ. પછી એ એમ કે ને સાહેબ કે હું તો અભણ છું, કાંઈ માનવાનું નહીં. પછી વાંહેથી ઘરના ડિગ્રી લઈ આવે છે, ક્યાંથી લઈ આવે છે એ હજી કોઈને ખબર નથી પડી, બરોબર. પછી એ એમ કે ને હું સ્માર્ટ સિટી બનાવીશ, તોય ભોળવવાનું નહીં. સ્માર્ટ સિટીની બદલે છે ને જીજી સિટી છે ને એના પુલિયા અત્યારે પડી જાય છે, જ્યાં જ્યાં નવા ઓવરબ્રિજ બને ને પડી જાય છે, એ વાત યાદ રાખવાની. એટલે જે આ સરકાર એમ કહે કે અમે આ કરશી, એમાં જરાય ભોળવાતા નહીં. એ એનો પ્લાન જ હોય કે એથી ઊંધું કરવાના છે. અને અત્યારે સરકાર એમ કહે છે કે અમે આ આ કોંગ્રેસની સરકાર રહીને આવશે તો આરક્ષણ ખતમ કરી નાખશે. એટલે બાકી તમે સમજદાર છો આ સરકાર શું કરશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.